gandhinagar મનપા કચેરી ખાતે સ્થાયી સમિતિની 35મી બેઠક મળી હતી. સ્થાયી સમિતિમાં 21 એજન્ડા ઉપર ચર્ચા કરાઈ હતી, જ્યારે એક વિષયને મુલતવી રાખવામાં આવ્યું. વિકાસના કામોના 5 ટેન્ડરો સર્વાનુમતે મંજૂર કરાયા હતા. આઇકોનિક રોડ તરીકે ઓળખ આપવા 160 કરોડ રૂપિયાની મંજૂરી માટે gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સમાં દરખાસ્ત મોકલી આપવામાં આવી છે. indroda ખાતે સીસી રોડ બનાવવા પેવર બ્લોકની કામગીરી માટે online ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ કરાઈ.
gandhinagar મહાનગરપાલિકાની 35મી સ્થાયી સમિતિની બેઠક મળી હતી. એની અંદર કુલ 21 વિષયો નિયમિતપણે હતા અને બીજા બે વિષયો અધ્યક્ષસ્થાનેથી જે લેવામાં આવ્યા છે. એમાં એક વિષયને મુલતવી રાખ્યા સિવાય બાકીના તમામે તમામ જે વિષયો છે એમાં નાના મોટા ફેરફારો સાથે, કેટલાક સૂચનો સાથે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. એમાં કુલ અલગ અલગ પ્રકારના જે 5 ટેન્ડરો હતા જે વિકાસના કામોના, એમાં 5.82 કરોડના એ tendar સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલા છે. સમય મર્યાદા વધારવા માટેના 3 અલગ અલગ જે કામો હતા એને પણ સમય મર્યાદા કેટલીક શરતોને આધીન વધારવા માટેની મંજૂરી આપવામાં આવેલી છે. સૌથી મહત્ત્વની બાબત છે એની અંદર gandhinagar mahanagarpalika વિસ્તારની અંદર આગવી ઓળખના કામો પેટે, એટલે કે gandhinagar મહાનગરપાલિકાના જે મુખ્ય રસ્તાઓ છે, મુખ્ય રસ્તાઓની બંને બાજુ આરક્ષિત વન વિભાગની જગ્યા આવેલી છે કે જેની અંદર નાની મોટી ગંદકી થતી હોય છે, નાના મોટા ઝૂંપડાના દબાણો થતા હોય છે, નાના મોટા લોકો કોઈ ક્યાંક ક્યાંક ઢોર બાંધતા હોય છે, તો એ દૂષણને અટકાવવા માટે ત્યાં સ્વચ્છતા જળવાઈ રહે અને ગાંધીનગરની સુંદરતામાં વધારો થાય, ગેરકાયદેસર ઝૂંપડા ના થાય એવા શુભ આશયથી આ 104 કિલોમીટર લંબાઈના રોડમાં આરક્ષિત વનની આજુબાજુમાં બ્યુટિફિકેશન અને પ્રોટેક્શન માટેની ગ્રીલ માટેના લગભગ 160 કરોડ રૂપિયાના કામો gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ સમક્ષ મંજૂરી અર્થે રજૂ કરેલા છે.